ભાઈ, ગોલા તો બધી જગ્યાએ મળે છે, તો આમના ગોલાની સ્પેશિયલ વિશેષતા શું છે ગયો?
એમના ગોળાની સૌથી મોટી વિશેષતા એ છે કે ગોળા બરફ છે, એ બરફ અને એની ફ્લેવર્સ છે એ એટલી સારી ક્વોલિટીની વાપરે છે કે સવારે ઉઠીને મારા દીકરાઓ આ ઉંમરે પણ ખાય છે તો કોઈના ગળા ક્યારે પકડાતા નથી.
હા.
That is the best part.
હા
બહુ સરસ ગોળો છે.
ખરેખર કાઠિયાવાડની બહુ મજા આવી ગઈ ગોળો ખાઈને. અમારા આવડા આવડા છોકરાઓને પણ બહુ મજા આવી ગઈ.
હા, મજા આવી ગઈ ને?
અમે લોકો ખાસ આણંદથી ગોળા ખાવા આવ્યા છીએ. ખરેખર આનો ટેસ્ટ ભૂલાશે નહીં, કહે દે.
હું માણેક ચોકથી આવું પાંચ વર્ષથી અહીંયા ખાવા. મારું ક્રિષ્ના પીઝા સેન્ટર માણેક ચોકમાં, પાંચ વર્ષથી આવું અહીંયા મહેશભાઈની અહીંયા.
હમ હા હા હા, વાહ,
નો ગોલો એટલે કદાચ અમદાવાદનો બેસ્ટ ગોલો હશે. આ ચોકલેટ કેડબરી ડીશ સુપર્બ, એટલે માઇન્ડ બ્લોઈંગ છે.
આવું જોઈએ ને ખાવા મને,
આવું હંડ્રેડ એન્ડ ટેન પર્સન્ટ આવું જોઈએ.
આના ગોલા હું બે વર્ષ દર સિઝનમાં ખાઉં છું. મારા છોકરાઓને બી ખવડાવું છું અને અઠવાડિયામાં ચાર વાર ખાઉં છું.
ઠંડક થઈ જાય.
હજી સુધી ગળામાં કંઈ થયું નથી.
અમદાવાદમાં તો છે ને ભાઈ, લોકો ડીશ ગોલા તો બહુ ખાતા હોય છે, ફેન્સી ગોલા, પણ જે ગોલાની શરૂઆત થઈ હતી ને એ હળીવાળો, જે આપણો સળીથી ગોલો.
હા, સળીથી
અને આ જગ્યા એવી છે કે લોકો વધારે ડીશ નહીં પણ સૌથી વધારે તમારો સળીવાળો ગોલો વધારે પસંદ કરે, કે જે લોકો ભૂલી ગયા છે.
સળીવાળો ગોલો. હા, ભૂલી ગયા છે. હા,
તો તમારી ગોલાની વિશેષતાને પહેલા પાકું એડ્રેસ કહી દો, ક્યાં આવ્યું છે.
આપણે આ સાઉથ બોપલમાં છે, મેરીગોલ્ડ સર્કલ, શાલિગ્રામની સામે. આ ગોલાનું આપણું સ્નોલેન્ડ નામથી છે, શ્રીજી સ્ટેશનરીની બહાર છે આપણું સ્નોલેન્ડના નામથી.
ગોલા તો બધે મળે છે, બધાએ ખવડાવે છે, સારા જ ગોલા બનાવે છે અમદાવાદમાં.
હા,
તો તમારી વિશેષતા શું છે મને એ કહી દો પહેલા, તમે અહીંથી સ્ટાર્ટ કરી દો મને.
અમારી વિશેષતામાં એવું છે, અમારી પાસે ફ્રૂટ કલર બી છે અવેલેબલ અને માવાવાળા કલરમાં અમારી પાસે દસ વેરાયટી છે. અને માવો અમે માવો બધે મળે, પણ માવો અલગથી નાખતા હોય, અમે અંદર માવો નાખીને આપીએ છીએ દસે દસ ફ્લેવરમાં.
એ તો બધે મળે ને ભાઈ, દસે દસ ફ્લેવરમાં.
ચોકલેટ, ગુલાબ, રજવાડી, માવા મલાઈ, પાઇનેપલ, પછી પિસ્તા, અમારી પાસે એવા દસ ફ્લેવર છે.
તો તમને કહી દઉં કે એ લોકો ઓગણીસો પંચોતેર થી સ્ટાર્ટ થયું તો બે હજાર એકવીસ સુધી અમરેલીમાં હતા, અને બે હજાર એકવીસ થી બે હજાર પચીસ સુધીમાં સાઉથ બોપલ અમદાવાદમાં સ્ટાર્ટ છે આપણું, બરાબર ને?
હા, અમે હા, આપણે ફ્લેવરના નામ આપણે પાઇનેપલ, સ્ટ્રોબેરી, કાલા ખટ્ટા, બ્લુબેરી, ચોકલેટ, મેંગો, ઓરેન્જ, ગુલાબ અને પિસ્તા.
મારે ખાવું હોય તો કયો તમે સજેસ્ટ કરો?
હું તમને ચીકુ ચોકલેટ એક ખવડાવું, મારો ફાસ્ટ ચાલવા, રોજના અમારે પાંચ પાંચ લીટર ખાલી થાય છે.
તો ચાલુ કરીએ આપણે.
ચાલુ કરી દો. આ કેડબરી કલર નાખું છું, આ મારો સ્પેશિયલ કલર છે, આ કેડબરી કલર. જો આની અંદર બી તમને માવો દેખાતો હશે ઘણી ઘણી.
હા,
અને આ જે ચીકુ કલર છે એની થિકનેસ તમે જોઈ શકો છો, ઓરિજિનલ નેચરલ ચીકુ ક્રશ કરીને અમે નાખીએ છીએ અને આમાં કોઈ ફ્લેવર એસન્સ કે એવું નથી નાખતા.
પછી આમાં કોઈ ઓલા શું કહેવાય, ગળા પકડાઈએ એવા કોઈ કઈ કશું નહીં આવે ને?
એની ગેરંટી, ગળા પકડવાની ગેરંટી, આપણી ગેરંટી, કંઈ બી થાય.
સેકરીન બેકરીન નહીં આવે ને?
લોકો અત્યારે છ છ મહિનાના બાળક બી ખાય છે.
હા,
આપણે મલાઈ છે ને એ સ્પેશિયલ અમરેલીથી મંગાવીએ છીએ, એકદમ જાડી મલાઈ, અમૂલની નથી, આ એનાથી બી જાડી આવે પ્યોર.
બરાબર. આના કેટલા રૂપિયા?
આના એંસી રૂપિયા.
ભાઈ, બધા લોકો એક જ વસ્તુ કહે છે કે આમના ખાસ સ્પેશિયલ તમે કલર ઉપર ફોકસ કરજો અને મેં